sabarkantha ના હિંમતનગરમાં સહકારી મધ્યસ્થ બેંકની ગત વર્ષે સામાન્ય ચૂંટણી યોજાઈ હતી. ચૂંટણી દરમિયાન નાની ડેમાઈ સેવા સહકારી મંડળીના સભાસદોના આધારે ઉમેદવારી નોંધાવી હતી, જેના આધારે હંસા પટેલ સાબરકાંઠા બેંકના ચેરમેન પદ પર ચૂંટાયા હતા. પરંતુ આ સાથે જ બેંકના ચેરમેન બનતા જ તેમની સામે વિવાદો સર્જાયા હતા. તેમણે નાની ડેમાઈ ગામની સેવા સહકારી મંડળીમાં દસ્તાવેજો સાથે ખોટા ચેડા કર્યા હોવાની રજૂઆત થઈ હતી. આ બનાવ પૈકી બેંકના મુખ્ય કાર્યાલય પાસે ટાવર ચોકમાં સહકારી મંડળીઓના ચેરમેનો અને સહકારી આગેવાનો સહિત સભાસદોએ વિરોધ નોંધાવતા ધરણા અને પ્રદર્શન કર્યા હતા. આ મામલે સહકારી મંડળીના ચેરમેનો અને આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને હોદ્દા પરથી દૂર કરવા માંગ કરી હતી.
ખેડૂતોની અગ્રણી સંસ્થા એટલે સાબરકાંઠા બેંક, તેના હાલ ચેરમેન, ચાલુ ચેરમેન હંસાબેને પોતે ગેરરીતિ આચરી ગેરલાયકાતો મેળવીને ડિરેક્ટર બની ચેરમેન પદ ભોગવી રહ્યા છે. ગયા આઠ ઓગસ્ટે ચેરમેન બન્યા હતા, એના આ આજના દિવસે એક વર્ષ પૂર્ણ થતા સરકારની ઘટનાને કલંકિત કર્યા હોવાથી અમે આજે એમનો વિરોધ કર્યો હતો અને અમને સભાસદ પદેથી તેમજ સાબરકાંઠા બેંકના ચેરમેન પદેથી દૂર કરવા માટે અમે સૌ સેવા મંડળીના વડીલો આગેવાનોએ આજે કાર્યક્રમ અહીંયા યોજ્યો હતો. અને આ બાબતે જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા એક વર્ષથી એમને છાવરવામાં આવે છે. ગઈકાલે જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા લૂલો હુકમ કરવામાં આવ્યો. જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓના પેટા કાયદાઓ અને સહકારી કાયદા ઓગણીસો એકસઠના એપેલેટ ઓથોરિટી હોવાથી એ પોતે એમને સભાસદ પદે દૂર કરવા માટે સક્ષમ અધિકારી હોવા છતાં એમને મંડળીને જ જાણકારી છે. હવે મંડળી તો પોતે મેરા પીપનામાં આવીને જ એમને ચેરમેન બનાવ્યા, કમિટી સભ્ય બનાવ્યા. હવે ચોરને જ કીધું છે કે તમે જ રક્ષણ કરો. આ રીતે જિલ્લા રજિસ્ટ્રાર પણ પોતે આમાં છાવરી રહ્યા છે, એમની પણ મનસા આમાં એમને બચાવવાની રહી છે. આ કરવા પાછળનું પણ કારણ એ હોઈ શકે કે અમારી રજૂઆતો રાજ્ય સહકારી વિભાગની વડી કચેરીમાં ખાતાકીય તપાસણી કરી હતી, જેથી જિલ્લા રજિસ્ટ્રાર ઉપર ના ઢોળાય એટલે અને હંસાબેનને મદદગારી પણ કરી છે અને પોતે પણ છટકવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ બાબતે અમે ઉગ્ર વિરોધ દર્શાવ્યો છે અને આગામી સમયમાં અમે ન્યાય મળે નહીં મળે તો હજુ અમે અમારો ઉગ્ર વિરોધ કરીશું ગાંધી ચિંધ્યા માર્ગે.
જેમ આપે વાત કરી કે મુખ્ય રજૂઆત છે રવિ પટેલ અને તમે કીધું એમ કે સંયુક્ત સેવા સહકારી મંડળીના પ્રમુખ માટે જે રજૂઆત કરી છે એ મુજબ સમય એમની મુખ્ય રજૂઆત હતી કે સાબરકાંઠા જિલ્લા મધ્યસ્થ બેંકના ચૂંટણી સમયે એક વ્યક્તિની ઉમેદવારી તરીકેની લાયકાત નથી અને એમને ઉમેદવારી કરેલ છે, તો તે સંદર્ભમાં ચૂંટણી સંબંધિત મેટર હોય એમને યોગ્ય જગ્યાએ દાદ માગવા માટે અત્રે જણાવવામાં આવ્યું હતું. એ અનુસંધાનમાં શ્રી રવિ પટેલ હાઈકોર્ટમાં ગયેલા છે એ મેટરમાં, અને એ સિવાય એક બીજા અરજદારની રજૂઆત છે એ સંદર્ભે એમની મુખ્ય રજૂઆત એમના પેટા નિયમના ભંગ બાબતની હોય, પેટા નિયમના ભંગ બાબતે મંડળી કક્ષાએથી કાર્યવાહી કરવા માટે અમે અત્રે જણાવેલ છે.